ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને, અત્યારે હરેક માણસ છે ને, મોસ્ટ ઓફલી જેટલા પણ મોટા ઇન્વેસ્ટરો છે એ એક વસ્તુ સિમ્પલ રીતે કહે છે કે ભાઈ, અત્યારે banking sector ની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે સૌથી સારામાં સારો સમય છે. ઇન્ડિયાની અંદરની વાત કરું છું કે ભાઈ, ઇન્ડિયાની અંદર અત્યારે banking sector છે ને બીજા બધા સેક્ટર કરતા બીજા બધા સેક્ટર કરતાં સસ્તા છે. બધી બેંકોને અત્યારે એનાલિસિસ કરીને આપણે તો banking sector અત્યારે સસ્તું દેખાય છે, બરાબર, મોસ્ટ ઓફલી લોકોને. તો અત્યારે આપણે banking ની અંદર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય કે મતલબ બેંકના શેર આપણે ખરીદવા, કોઈ પણ બેંક, એચડીએફસી, એક્સિસ, એસબીઆઈ અથવા તો એચડીએફસી કોઈ પણ હોય, બરોબર. આ બેંકનો આપણે એનાલિસિસ કરીએ ને ત્યારે આપણે બે રેશિયો સૌથી પહેલાં જોવો પડે કે ભાઈ, એ રેશિયો તમે જોવો ને તો તમને બેંક કઈ રીતે કામ કરે છે ને, એનું મજબૂતી અંદરથી કેટલું છે એનું, કે ભાઈ એનું મૂળ એનું મૂળિયું કેટલું મજબૂત છે, એ વસ્તુ આપણને ક્યાંથી ખબર પડે? આ બે રેશિયો કે ભાઈ એનપીએ અને provision, non performing asset and provision. Non performing asset એટલે શું કે ભાઈ, એક્ઝામ્પલ તરીકે હું મારે કોઈ પણ પ્રકારનો બિઝનેસ ચાલુ છે, બરોબર, એની અંદર મારે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો પૈસાની મારે જરૂર પડશે અને મારી કંપની છે મોટી તો પછી મારે મિનિમમ કરોડમાં મારે પૈસા જોતા છે કે ભાઈ ચાલો એક્ઝામ્પલ તરીકે મેં એક કરોડ રૂપિયાની લોન લીધી બેંક પાસેથી. એનપીએ એટલે શું ને એ ખાસ કરીને સમજી લેજો, કેમ કે આ વસ્તુ છે ને દરેક બેંકની અંદર તમારે જોવાની રહેશે. તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને લોકોને શેર પણ કરજો, જેથી કરીને મને પણ થોડું ઘણું મોટિવેશન મળે કે ભાઈ હું એકદમ શુદ્ધ ગુજરાતી ભાષાની અંદર મોસ્ટ ઓફલી તમને રેશિયો સમજાવું. ઓકે, તો એનપીએ મીન્સ કે નોન પરફોર્મિંગ એસેટ. કોઈ પણ બેંક મને એક કરોડ રૂપિયાની લોન આપે કે ભાઈ એક વર્ષ માટે મને એક કરોડ રૂપિયાની લોન, હવે એ બેંકના હપ્તા હું થોડોક સમય ભરું છું, બે ત્રણ મહિના પૂરતા, ત્રણ મહિના મેં હપ્તા ભર્યા અને ત્રણ મહિના બાદ મેં એકદમ છોડી દીધું અચાનક કે ભાઈ મારી બિઝનેસ ચાલતો બંધ થઈ ગયો, કંપની મારે બંધ કરવાની છે અથવા તો નુકસાનમાં ચાલે છે, બરોબર, પ્રોફિટ થતો નથી. તો આ સમયગાળા દરમિયાન જ્યારે હું બેંકને પૈસા આપતો બંધ થઈ જાઉં અથવા તો જવાબ દેતો બંધ થઈ જાઉં ને, તો એ પૈસાને શરૂઆતમાં તો એ એક પ્રકારનું ડાઉટ એસેટ કહે, પરંતુ ત્રણ મહિના મતલબ કે નેવું દિવસ બાદ છે ને એ નોન પરફોર્મિંગ એસેટ બતાવવું પડે કે ભાઈ આરબીઆઈનો રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે જેની અંદર કોઈ પણ બેંક મને લોન અથવા તો કોઈ પણ માણસને બેંક લોન આપે ને, તો જો એ માણસ તે ટાઈમે ત્રણ મહિના સુધીમાં લોનના હપ્તા પૂરા નથી કરતો, મતલબ કે ટાઈમસર, તો એ એ લોનને નોન પરફોર્મિંગ એસેટ કહેવાય કે ભાઈ ત્રણ મહિના સુધી એક પણ રૂપિયો આવ્યો નથી અને જવાબ કાંઈ ખાસ મળતો નથી, તો એ વસ્તુ રિસ્ક ઉપર આવી જાય ઓન the spot. ત્રણ મહિના સુધી રિસ્પોન્સ ન મળે ને તો જ એનપીએ કહેવાય, બાકી એંશી દિવસમાં પણ ચાલશે નહીં. મિનિમમ નેવું દિવસ પૂરા થવા જોઈએ, નેવ્યાસી દિવસ પણ નહીં ચાલે. નેવું દિવસ બાદ એ બેંકને આરબીઆઈને જાણ કરવી પડે કે ભાઈ મેં આ માણસને લોન આપી હતી, આ માણસ હવે મને જવાબ પણ નથી આપતો અને લોનના હપ્તા પણ પૂરા કર્યા નથી. એને કહેવાય નોન પરફોર્મિંગ એસેટ, જે આરબીઆઈને દાખલો દેવો પડે ને કે ભાઈ આ આવું થયું છે અમારી સાથે, એને કહેવાય નોન પરફોર્મિંગ એસેટ. હવે આ વસ્તુ થવાની જ છે, બરાબર. હવે કોઈ પણ માણસ ધંધો લઈને બેઠો એને ખબર જ હોય કે ભાઈ મારા ધંધામાં આ નુકસાન છે અને આ વસ્તુના ફાયદા છે. હરેક માણસને દરેક ધંધાની પોતપોતાની ખબર જ હોય, બેંકવાળાને પણ ખબર જ હોય કે ભાઈ અમે એટલા કરોડની લોન આપીએ છીએ, એક્ઝામ્પલ તરીકે સો કરોડની લોન આપીએ છીએ ને, તો સો કરોડમાંથી શાયદ બની શકે કે ભાઈ પચાસ કરોડ સુધીની લોન અમારી રિસ્ક ઉપર રહી કે ભાઈ આવે પણ ન પણ આવે, પરંતુ બાકીના પચાસ કરોડમાં અમારે વ્યાજ અને થોડું ઘણું પ્રોફિટમાં અમારે મોસ્ટ ઓફલી રિકવર થઈ જાય. છતાં પણ જે પચાસ કરોડની લોન નથી આવવાની એના માટેની અત્યારથી જ તૈયારી કરી રાખે ને એને provision કહેવાય. કે ભાઈ એક્ઝામ્પલ તરીકે મને સો કરોડ રૂપિયાની લોન આપી, એમાંથી એ માણસને અગાઉથી થોડો ઘણો મારી ઉપર ડાઉટ છે, છતાં પણ મને આપે છે. કેમ? કેમ કે મારી ક્રેડિટ રેશિયો છે ને એક અનધર લેવલ ઉપર છે જે સામાન્ય માણસ કવર નહીં કરી શકે. મારી પાસે મારે સો કરોડ લેવાની હિંમત છે, તાકાત છે અને મારો ક્રેડિટ રેશિયો પણ કહે છે કે ભાઈ આ માણસને આપવી જોઈએ. છતાં પણ બેંકને જો ડાઉટ હોય કે મારી ઉપર કે ભાઈ આ માણસ મને આપશે કે નહીં આપે, સો કરોડ રૂપિયા આપવા તો પડશે. કેમ? કેમ કે મારો રેશિયો અને ફંડામેન્ટલ જે કાંઈ મારા મજબૂત છે, બરોબર, હું એને ધંધો જે કાંઈ બતાવું છું એ એવરગ્રીન એક્સલન્ટ ચાલે છે. છતાં પણ જ્યારે બેંકને મારી ઉપર ડાઉટ થાય કે ભાઈ આ પૈસામાં શાયદ મને રિસ્ક લાગે છે થોડો ઘણો, તો જ્યારે આ લોન ઉપર બધી પ્રકારની લોન ઉપર જ્યારે બેંક સાઈડમાં અમુક રૂપિયા કાઢે ને કે ભાઈ આ માણસ કદાચ ન આપે અને મારો ધંધો એકદમ લિક્વિડિટી માટે એકદમ સ્લોલી ધીમે ધીમે ચાલુ રહે, એના માટે જે પૈસા અલગ કાઢે ને એને provision કહેવાય. કે ભાઈ સો કરોડમાંથી શાયદ આ માણસ પચાસ કરોડ ન આપે તો અહીંયા હું અગાઉથી ત્રીસથી ચાલીસ અથવા તો પચાસ કરોડ સાઈડમાં કાઢી લઉં, મારી પાસે ઓલરેડી જે પૈસા છે ને એમાંથી, કે ભાઈ કાલ ભાઈ આ માણસ જો નીકળી ગયો, આ માણસે જો મને પૈસા ન આપ્યા તો મને આ પૈસા મારી બેંક ચલાવવા માટે સફિશિયન્ટ રહે કે ભાઈ એટલીસ્ટ મારી બેંક કન્ટિન્યુ ચાલુ રહે. કેમ કે જો અગર આવી રીતે ચાર પાંચ લોકોએ લોન લીધી અને એ ચાર પાંચ લોકોમાંથી બે ત્રણ લોકો જો ઉડી ગયા ને તો બેંકને પચાસ ટકાથી વધારે નુકસાન થઈ શકે, એનો શેર પણ પડી શકે, એને લોન આપવાની જે એફિશિયન્સી છે ને કે ભાઈ કાર્યક્ષમતા કે ભાઈ હું લોન આપી શકું, I can do it anything everything, તો આ વસ્તુ એની ઘટી જશે, બરોબર. તો એટલા માટે બેંક શું કરે કે ભાઈ provision રાખે. કોઈ પણ રિસ્કી લોન આપે ને ત્યારે બેંક provision રાખે કે ભાઈ આ માણસ કદાચ મને જો લોન ના આપતા ટાઈમે ન આપી શકે અથવા તો જો આ માણસ ઉઠી જાય તો એ સમયે મને આ પૈસા કામ લાગે કે ભાઈ મારી બેંક એટલીસ્ટ ચાલતી રહી અને લોકોને હું લોન આપતો રહી શકું. આ કારણસર બેંક provision રાખે. ઓકે, તો આજના વીડિયો બસ આટલું જ. ગુજરાતીમાં સ્ટોક માર્કેટ રિલેટેડ વીડિયો જોવા માટે વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો thank you so much for watching this videos and see you later.